જય માતાજી મિત્રો, આપ જોઈ શકો છો આપણે રોટરીની જોઈન્ટના ચોકડી બદલીએ. તો જોઈ લો, આ રીતે પહેલાં ઠોકીને લોક કાઢવાનું. જોઈ લો, આ રીતે લોક, એ રીતે બંને બાજુ ઠોકીને લોક કાઢવાનું આવે. જો લોક નીકળી ગઈ. આ રીતે ઠોકીને કાઢશો તો આસાનથી નીકળી જાય તમારી ચોકડી. જોઈ લો, આ ધુવારો ધુવારો દેખાય, ધુવારો મને એવું લાગે. જોઈ લો ચોકડી હવે આપણે જૂની કાઢી નાખીએ આખી. હવે આપણે નવી લગાવીએ, આમાં બતાવી દઈએ તમને નવી ચોકડી એગ્રો. જોઈ લો, આ રીતે લગાવવાની આવે છે.
આ રીતે તમે જોઈ શકો, તમારે ગેર બદલવી હોય તો પણ બદલી શકાય. તો આ રીતે એક સાઈડ ઠોકીને પછી લોક લગાવવાનું આવે. તો આની અંદર એક ગીસી આવે લોકની, જોઈ શકો, એ ગીસીમાં લોક બેહારવાનું આવે. આ રીતે લોક લાગી જાય પછી બીજી સાઈડથી ઠોકીને એ સાઈડ લોક લગાવવાનું આવશે. જોઈ, કમ્પ્લીટ લેવલ આવી જાય. બંને બાજુ લોક લગાવી દીધા. હવે આમાં ફિટ કરવાનું. જોઈ લો, હમ આ રીતે ગાલીને ફિટ કરવાની આવશે. આમાં બી ઠોકીને જ લોક લગાવવાનું આવશે. હવે બીજી સાઈડ એ રીતના ઠોકીને લોક લગાવી દેવાનું આવશે. જોઈ લો, ચોકડી થઈ ગઈ રેડી, નખાઈ ગઈ. તમે આ રીતના જોઈને કરશો તો તમારે જાતે ગેર પણ નખાઈ શકાશે. જોઈશ.